હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજા મજામાં છે? તો બધા મજા મજામાં હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી કાઢજો. ને ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવે છે, કેમ કે ઘણા દિવસ ટાઈમ નહોતો મળતો બ્લોગ બનાવવાનો. ને આ વ્લોગ છે આપણે ભાવનગરમાં ગણપતિની તૈયારી કેવી થાય છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો, બતાવી તમને. ભાવનગરના સૌથી મોટી મૂર્તિ આપણે ગધેડીમાં આવે છે જવાહર મેદાનમાં, તો એનો પણ વીડિયો આવી ગયો છે. તો વીડિયો કન્ટેન્ટ લાગી બનાવી રહેજો, બધું બતાવી તમને, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ખોડિયારનગર જુઓ તમે, ગણપતિનું આગમનની તૈયારી ફૂલ. મોટા સીતરામાની બાજુમાં ખોડિયાર મંદિર એવું ઈ ખોડિયારનગર નાનું ડેકોરેશન છે. તો ફાઇનલી આપણે અહીંયા દેવડી ચોકના રજા બેહાડે છે. તો અંદર મંડપ છે નાખેલું મોટું જબરું. તો મિત્રો જુઓ, આ અહીંયા આપણે વાઘાવાડીના રાજા બેહાડે છે. તો આવી રીતે ડેકોરેશન કરેલું છે. જો મેન ગેટ આપણે અહીંયા આવેલો છે. જો આવી રીતે ડેકોરેશન કરેલું છે. ને અહીંયા બેહાડવામાં આવે છે વાઘાવાડીના રાજા. તો તમને બતાવી આગલા વિડીયોમાં ને ભાવનગરમાં કેવી તૈયારી થાય છે ગણપતિ બાપાની, બતાવી વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો ભાવનગરના રાજાને જો ડેકોરેશનની ફૂલ એટલે ફૂલ તૈયારી શરૂ થઈ ગઈ છે. જોવા ભાવનગરના રાજા હો. જો ગેટ, જો ગેટ એક નંબર છે, ગોલ્ડન જેવો ગેટ જોઈ શકો તમે. ભાવનગર રાજાનું ડેકોરેશન ફૂલ એટલે ફૂલ. આ બાજુ બતાવો, કવડું મોટું ડોંગ છે. ભાવનગરમાં સૌથી મોટી મૂર્તિ અમારા અહીંયા ગધેડીમાં આવે છે. એનું નામ છે ભાવનગરના રાજા. જો બતાય છે અત્યારે બહુ મોટું ઢાકેલું છે. ભાઈના રાજા વિડીયોમાં બતાવું તમને. જવા બતાય અંદાજે અઢારથી વીસ ફૂટની મૂર્તિ છે. જો અત્યારે મોટું ઢાકેલું છે. ડોંગ કોવડો મોટો ડોંગ બનાવવામાં આવેલો છે. ને આ મૂર્તિની સ્થાપના નારાયણ ટ્રસ્ટ ભાવનગર દ્વારા કરવામાં આવે છે. મેદાન છે ભાવનગરનું, મોટા મોટું મેદાન છે આ મેદાન. આ ભાવનગરનો આવો રૂક આવે છે કંઈક મસ્ત મજાનો. જો અને આપણે ભગવાન હું ભાવનગર ભાવનગરના રાજાનો ભાવનગર કા રાજા ગણપતિની મૂર્તિ આપણે અહીંયા આવવાની છે. મિત્રો આપણે રૂપાણી સર્કલ વીએવએસવી બધી જગ્યાએ આટો મારે વીએ રૂપાણી સર્કલ. તો મિત્રો તમને આ વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.